કોઈ ભગવાન મળે અને ભીલને મળે, કારણ કે શબરી મૂળ ભીલ જાતિની હતી, અધમ જેને આપણે કહીએ છીએ. પણ રામના દરબારમાં કોઈ મહાન નથી અને કોઈ નીચ નથી, કોઈ ઊંચો અને નીચો કોઈ એવો ભેદ નથી. પરમાત્માના દરબારમાં જે ભગવાનનું ભજન કરે ને એ સર્વ સમાન છે. એટલે ભગવાન રામ અને લક્ષ્મણ આજે શબરીના નાદને સાંભળે છે, શબરીના અવાજને સાંભળે છે અને ભગવાન એ શબરીની ભક્તિમાં તન્મય બની અને પરમાત્મા સ્વયં આજે પોતાનો દરબાર છોડી અને વનમાં એમાં શબરીની ઝૂંપડીના ઝૂંપડી તરફ એ પ્રયાણ કરી રહ્યા છે, ડગ માંડી રહ્યા છે. આવા ધીમે ધીમે ભગવાન રામ અને લક્ષ્મણ આવી રહ્યા છે.
ઓ રામ આએંગે આએંગે રામ આએંગે, ઓ રામ આએંગે આએંગે રામ આએંગે,
રામ આએંગે આએંગે રામ આએંગે.
ઓ મેરી ઝૂંપડી કે બાગ સબ ખુલ જાએંગે રામ આએંગે,
મેરે ઝોપડી કે ભાગ ખુલ જાએંગે રામ આએંગે.
માં શબરી રાહ જુએ છે, મારો રાઘવ આજ આવે, મારો રાઘવ કાલ આવશે. દરરોજ સવારમાં આખી ઝૂંપડીને સાફ કરવાની, આંગણું વાળવાનું, ફૂલડા વનમાંથી લઈ આવવાના, ફૂલડા પાથરવાના અને દરરોજ એ જબ એ ઝૂંપડીના આંગણામાં બેસી અને મા શબરી ભગવાન શ્રી રામની રાહ જોતા હોય છે. અને આજે એ દિવસ આવી ગયો છે. જય શ્રી રામ. બધાના હાથની તાલી પડવી જોઈએ બાપ. આ તો જગતનો બાપ આવે છે.
ઓ રામ આએંગે તો અંગના સજાઉંગી,
હે રામ આએંગે તો અંગના સજાઉંગી,
ઓ દીપ જલા કે મેં દિવાલી મનાઉંગી,
ઓ દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી.
જય શ્રી રામ.
મેરે જન્મોં કે સારે પાપ મિટ જાએંગે રામ આએંગે.
રામ નામનું ભજન છે બાબા.
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
જય સિયા રામ.
जय श्री राम।
ભગવાન રામ અને લક્ષ્મણ જોતા જોતા આવે છે કે ઝૂંપડી દેખાય છે. ભગવાન રામ લક્ષ્મણને કહે, હાલ ભાઈ, કદાચ આ ઝૂંપડીમાં કોઈ મળે અને આપણને જાનકીના વાવડ મળી જાય, જાનકી મળી જાય, એવા આશયથી ભગવાન રામ અને લક્ષ્મણ માં શબરીના એ એ શબરીની ઝૂંપડી તરફ ધીમે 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 ડગ માંડી અને ઝૂંપડીના આંગણે આવીને ઊભા છે.
ओ राम झूलेंगे तो पलना झुलाऊंगी। ओ
हे राम झूलेंगे तो अंगना झुलाऊंगी।
मीठे मीठे मैं तो भजन सुनाऊंगी। ओ
मीठे मीठे मैं भजन सुनाऊंगी।
मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। ओ
मेरी जिंदगी सारे दुख मिट जाएंगे, राम आएंगे।
જય શ્રી રામ.
जय सिया राम।
મા શબરીએ ભગવાન રામને અને લક્ષ્મણને આવતા જોયા. ગુરુના વચનો યાદ આવ્યા. બાપ, મારા ગુરુદેવે મને કીધું તું કે જગતનો નાથ તારા આંગણે આવશે, અને ભગવાન રામના દર્શન જ્યાં કર્યા ને માં જગદંબા આજે અશક્ત શબરી દોડીને ભગવાન રામને આ ચરણોમાં પડી ગઈ છે અને ભગવાન રામને કીધું કે હે બાપ, મારી ઝૂંપડીમાં પધારો, અને પ્રેમથી ભગવાનને ઝૂંપડીમાં લાવી રહ્યા.
हो मैं तो रुचि रुचि भोग लगाऊंगी। ओ
मैं तो रुचि रुचि भोग लगाऊंगी।
ओ माखन मिश्री तो राम को खिलाऊंगी। ओ
मैं तो माखन मिश्री से सजाऊंगी।
प्यारी प्यारी राधे प्यारे श्याम संग राम आएंगे। ओ प्यारी राधे प्यारे श्याम संग राम
જય શ્રી રામ.
आएंगे।
ओ राम राम जय રાજા રામ, રામ રામ જય સીતારામ.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.
ઓ રામ રામ
બધાના હાથે તાલી પડવી જોઈએ બાપ, હાથ ઊંચા કરીને તાલી પાડો, મારો રાઘવ રાજી થશે.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.
ઓ રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.
રામ રામ જય રાજા રામ.
બે હાથ ઊંચા કરી અને તાલી પાડજો. વાહ ભાઈ વાહ.
અમારા
શબરીમાં આજે ભગવાન રામને મીઠા બોર ખવડાવે છે.
જગદંબા માં જગત જગતજનની
હે શબરી મીઠા લાગ્યા બોર.
માં શબરી બેસાડે છે ભગવાનને પોતાની પર્ણકુટીમાં.
વાહ ભાઈ વાહ.
બેસો બાપ, ભગવાનના ચરણોની સેવા કરી
હે શબરી મીઠા લાગ્યા બોર રે,
અને બોર ખવડાવતી.
એ શબરી મીઠા લાગ્યા
એમાં તારી ભાવના હે અનમોલ, શબરી મીઠા લાગ્યા બોર રે.
એ જી શબરી મીઠા લાગ્યા.
માતા શબરી ભગવાન રામને બોર ચાખીને આપે છે, એટલે લક્ષ્મણજીનું મોઢું બગડ્યું. એઠું ખવાય આનું? આનું એઠું ભગવાન ખાશે? એટલે લક્ષ્મણજી આમ હાથ પાછો કે ના, આને આપશો, એમનામ આપો. પણ મા શબરી બધા બોર ચાખી ચાખીને આપે છે. અને ભગવાન રામે કીધું કે હવે તું રવા દે. ભગવાન રામના હાથમાં જે બોર પડ્યા ને બધા ભગવાને ખાધા, લક્ષ્મણજીને આપ્યા અને પાછળ ફેંક્યા, એકે ખાધો નહીં. ભગવાન રામની આ મહાન શબરીના બોરમાં મીઠાશ નહોતી સાહેબ, મીઠાશ એની ભક્તિમાં હતી, એના પ્રેમમાં હતી, એની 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 જે નિશ્ચલતા હતી ને એમ પ્રેમાળ એમાં હતી.
એ મીઠા લાગ્યા બોર, એમાં તારી ભાવના હે અનમોલ, શબરી મીઠા લાગ્યા બોર રે.
જય હો.
શબરી
ભગવાન શબરીના આપેલા એક એક બોરને ખાય છે, ખૂબ પ્રેમથી આરોગે છે. લક્ષ્મણજી એ સ્વીકારતા નથી અને ભગવાન રામ શબરીના એ પ્રસાદને ચાખીને એવું કહે છે કે માં, આના જેવો સ્વાદ આખા જગતમાં મેં ક્યાંય નથી જોયો. બાપ,
પ્રકૃતિનો મરોડ જેને બદલી નાખ્યો તો આ શબરીએ એકોતેર વર્ષ સુધી એક જ જગ્યાએ પંપા સરોવરના તલાવે બેસીને જેને રામ રામનું નામ લીધું હતું, એ મા શબરીએ વૃક્ષોના પાંદડા બોલતા હતા કે હે રામ, હે રામ. સુમિત્રા નંદન બે ચક થઈ ગયા હતા લક્ષ્મણજી કે આ પ્રભુ શું છે આ? આજે એવી મા શબરીનો પ્રસંગ.
ભગવાન શબરીના બોરને ચાખે છે. માં શબરી અંબા ભગવાનની ભક્તિ કરી, બોર ખવડાવી અને છેલ્લે ભગવાન એવું કહે છે કે માં, તમારા પ્રસાદને મેં લીધો બાપ. ભગવાન રામ માં શબરી અંબાને પૂછે છે કે માં, મારી ધર્મપત્નીનું હરણ થયું છે, એક અસુર એને લઈને નીકળ્યો છે, મને માર્ગ બતાવશો? ત્યારે શબરી માતા કહે છે કે રાઘવ, અહીંથી એ લો આ પ્રસાદ ભગવાનનો. અહીંથી એક અસુર એક સ્ત્રીનું હરણ કરીને ગયો છે દક્ષિણ દિશામાં. અહીંથી તમે આગળ જશો એટલે પંપા સરોવર આવશે અને પંપા સરોવરની પાસે ઋષ્યમુખ પર્વત છે, ત્યાં સુગ્રીવ રાજા બિરાજમાન છે. એ સુગ્રીવને મળજો, તમને આગળના એ બધી જ વ્યવસ્થા કરી આપશે, તમને આગળના સમાચાર પણ એ આપશે. આટલો એક માર્ગ બતાવી ભગવાન રામ ઊભા છે એટલે માં શબરી અંબાને કીધું કે માં, માગો, આજે તમારે જે માગવું હોય માગો, હું તમને બધું જ આપવા તૈયાર છું. અને વિચાર કરો સાહેબ, જેમ એક અજ્ઞાની કેવટે ભગવાનના ચરણ ધોઈ અને ભગવાનનું ધામ માગ્યું ને, એમ આજે માં જગતજનની જગદંબા એ ભગવતીની કૃપાથી એ શબરી અંબા ભગવાન રામના ચરણમાં મસ્તક નમાઈને કહે છે કે હે પ્રભુ, આ જગતમાં હવે બીજું શું જોઈએ મારે, જ્યારે જગતનો નાથ મને મળી ગયો છે. આપવું જ હોય ને મને નવધા ભક્તિનું જ્ઞાન આપો, અને આપવું જ હોય તો મને તમારું ધામ, તમારું આશ્રય આપો કે હું જ્યારે પણ યાદ કરો ને મને મારો રામ પ્રાપ્ત થાય. બસ એવા આશીર્વાદ લઈ ભગવાન મા શબરી અંબાને અભયપદની પ્રાપ્તિ કરાવે છે સાહેબ.
હાલો,
આપણે પણ ભગવાન જગદંબા, ભગવાન રામના અનુસરણમાં રહીએ, એના ચરણમાં રહીએ, એની ભક્તિ કરીએ, એની સેવા કરીએ અને મા શબરીની જેમ અભયપદની પ્રાપ્તિ થાય એમ પરમ તત્વ આપણને પણ અભયપદ પ્રાપ્ત કરાવે અને ભગવાન રામના એ ધામમાં આપણને બધાને લઈ જાય એવા ભાવ સાથે અહીંયા મા શબરી અંબાનો અને ભગવાન રામનો જે પ્રસંગ છે, નવધા ભક્તિનો પ્રસંગ, એ આપણે આવતીકાલે કથામાં નવધા ભક્તિનું વિવરણ લઈશું. પણ આજે આગળની જે કથા છે એનો અથવા આગળનો જે પ્રસંગ છે એનું વિવરણ ગિરધરભાઈ અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ કરશે.
હવે અહીંથી એક મહાદેવનગરથી જે આપણું એક મંડળ ચાલે છે વર્ષોથી, રામધૂન મંડળ, એકાવનસો રૂપિયા આપણા દ્વારકા સદભાવ સેવા ટ્રસ્ટને આપે છે. તો એમના પ્રમુખ શ્રી જે હશે ચંદુભાઈ, એમને વિનંતી કરીશ કે અહીંયા મંચસ્થ આવશે, એમનું પણ સ્વાગત કરવું છે. અગિયારસો રૂપિયા મંચસ્થ હાજર વિષ્ણુભાઈ રાવલ, અર્બુદાનગર, આપણા ભૂદેવ અમારા, એમના તરફથી આપણા ટ્રસ્ટને મળે છે. બીજા પટેલ હસમુખભાઈ હરિભાઈ સદાદવાળા, સનવિલા બંગલોજ, એમને પણ વિનંતી કરીશ કે અહીંયા હાજર હોય તો અહીંયા મંચસ્થ આવી જાય. હસમુખભાઈને પણ વિનંતી કરીશ. બજરંગ હવે અત્રે એક હરિભક્ત આપણો બાપુનો બહુ પ્યાસી છે કે જે પહેલા દિવસથી કથા સાંભળવા આવ્યો હતો, એને એમ કે મારે બાપુને હાર પહેરાવો છે, તો એ ભાઈને શ્રીને હું અહીંયા ઉપર ઉપસ્થિત કરીશ. બજરંગ ધૂન મંડળમાંથી ચંદુભાઈને વિનંતી કરીશ. ખૂબ ભાવથી ચાર કલાકથી માણસ અહીંયા બેઠો છે. બાપજી આવ્યા ને ત્યારનો કે મારે હાર પહેરાવો છે. કનુભાઈ ખૂબ ખૂબ આભાર. વાહ ભાઈ વાહ, ચંદુભાઈ, અરે વાહ ભાઈ વાહ, આવો. એમણે સ્વાગત કરવા માટે હું, હા, સાલ ઉઠાની ખૂબ તાલીઓના કડકડ દેવા ભાઈ. એટલું સક્રિય મંડળ છે ને, જ્યારે અમે અમે એમને બોલાવીએ ને ત્યારે બાબુ ખડા પગે ઊભું હોય. દરેક દરેક મંડળો, મંગલમ મંડળની તો એમાં આજે આવ્યું નથી કોઈ.
તમને કહું કે આ બંને મંડળ છે ને, વસુંધરા અને બજરંગ, એનો કુલગોર હું છું.
મનુભાઈનું સ્વાગત હું રસિકભાઈને કહીશ કે હા, નાનો માણસ છે પણ એનો ભાવ કેટલો બધો છે, શબરી જેવો માણસ છે. સમય ઉપર આવ્યો છે કે જે એકોતેર વર્ષ ભગવાનની જેને રામ રામ કરીને એક વખત એવો આવી ગયો કે ભગવાનને એના ઘેર આવવું પડ્યું. આપણે હેમંતભાઈ ખમાર વિશ્વ હિન્દુ પરિષદના આવતીકાલે હતા આપણી વચ્ચે ઉપસ્થિત, પણ અત્યારે એમનું સ્વાગત કરવું છે ત્યારે હું ઘનશ્યામભાઈને વિનંતી કરીશ. હેમંતભાઈ ખમાર હાજર છે ભાઈ? ત્યાં સુધીમાં અશ્વિનભાઈ ટેમ્પાવાળા, જેને આપણા ત્યાં દસ દિવસથી સતત સેવા આપી છે, એમનું સ્વાગત ભાઈ શ્રી રસિકભાઈ શ્રીધર પેરેડાઇઝ, એમના ત્યાંથી ગમે ત્યારે પોતાનું ડીઝલ દસ દિવસ સુધી જે થાય એ કામ કે મારે ટેમ્પાનું સેવા આપી છે. હેમંતભાઈને વિનંતી કરીશ કે આવો આપણા ફટાકડાના દાતાશ્રી કે જેટલું જોઈએ એટલું લઈ જજો. વિશ્વ હિન્દુ પરિષદના આપણે અધ્યક્ષ છે, તો એમનું સ્વાગત કરી. ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ હાજર છે? ઘનશ્યામભાઈ વીરજીભાઈ પટેલ, શ્રીધર સ્ટાર.